તો ફેમિલી, આવી રીતે કંઈક જાળમાં મચ્છી ભરાય છે. જુઓ ફેમિલી, કેટલી બધી મચ્છી ભરાય છે આપણી બોટમાં. તો આવી રીતે આ તાલર ફિશ કહેવામાં આવે ને, તાલર ફિશ આવી રીતે જાળમાં ફસાય છે. જુઓ ફેમિલી, વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો.
જી છે
જુઓ કેટલી તાલર ફિશ છે, જો. તો ફેમિલી, આપણી બોટ આવી ગઈ છે અને એને ઉપર ખેંચવાની છે. તો જો આવી રીતે આપણી બોટને કંઈક ઉપર ખેંચવાની છે. આપણી બોટ fishing કરીને આવી છે. તો હાલ આપણે જોશું કે આપણી બોટમાં શું શું માછલા આવ્યા છે, તો આગળ આપણે વિડીયોમાં જોશું. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવી રીતે કંઈક બોટને ઉપર ખેંચે છે. જુઓ ફેમિલી, તો આવી રીતે કંઈક ખેંચવાની હોય છે બોટને. તો ફેમિલી, આવી રીતે બોટને આપણે ઉપર ખેંચી લીધી છે. હવે આપણી બોટમાં શું માછલા છે તો આગળ જોશું. તો આપણી બોટમાં છે ને જાળમાં માછલા છે ફેમિલી. તો આપણે આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાળમાં માછલા છે. તો ફેમિલી, આવી રીતે કંઈક જાળમાં મચ્છી ભરાય છે. જુઓ ફેમિલી, કેટલી બધી મચ્છી ભરાય છે આપણી બોટમાં. તો આવી રીતે આ તાલર ફિશ કહેવામાં આવે ને, તાલર ફિશ આવી રીતે જાળમાં ફસાય છે. જુઓ ફેમિલી, વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો.
જી છે જી છે
જુઓ કેટલી તાલર ફિશ છે. જો
એ જી છે અંદર અંદર એ છે.
હાલે હાલે બા.
જુઓ ફેમિલી,
હા, આવી ગયું યાર.
જોઈને ઉઠે. હા, લે.
એમ નહીં, આમ તાણી ગા ને પછી લાખવું પડશે પાછું.
જુઓ ફેમિલી, કેટલી તાલર ફિશ છે.
આ ખુલ્લું છે. આ ખુલ્લો અલગ છે યાર.
એ કૌશિક અલગ છે પાટી.
આ અલગ.
હા, આ છે.
તો આવી રીતે કંઈક આપણી ઝાડમાં માછલી ફસાય છે. માછલીનું નામ છે ટાલર ફિશ ફેમિલી.
બે ત્રણ
ઢગલો વળી ગયો.
આ છે એ માછલી આપણે જુઓ, આ તાલર ફિશ છે, એ આપણી જાળમાં ફસાય છે.
બેહી ગયું એટલે ચાલી ગયું હવે અત્યારે. આ આ હાલે બટો, આ ખૂણો.
જો
આ તા હા, આ જા તા.
જો કેવી રીતે જાળમાં ફસાય છે
હા,
એ દાટી કરી ગયા.
ફેમિલી. આવી રીતે કણે કણમાં આપણી માછલી ફસાય છે.
જા, એટલો ભાગ છે.
જો ફેમિલી,
જા ઉઠતો તા આમ જા તા. હા હા
તો આવી રીતે કંઈક આપણી જાળમાં તાલર ફિશ ફસાય છે ફેમિલી. જો કેટલી બધી તાલર ફિશ છે.
હા, દીપક એ ઉપલો ભાગ તા.
તો વિડીયોમાં કન્ટિન્યુ ફેમિલી બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે ફેમિલી.
આ આ બધી છે ને વાગી પડી બે બે ખૂણો આમ. હાલે જા તા. ઈ તા ખમ.
તાણને પછી અંદર પટો જાવ.
તો આવી રીતે ભાઈઓ બધી માછલીને હવે કાઢશે, તો વિડીયોમાં આગળ આપણે જોશું.
હા, ઈ બાજુ તા. હા હા, આવી ગયું.
હવે આ અંદર પર.
તો જુઓ ફેમિલી, આવી રીતે છે કંઈક આપણી ઝાડમાં માછલી ભરાઈ ગઈ, કેવી સરસ રીતે ભરાય છે. તો આ ઝાડ છે, ઝાડમાં આવી રીતે માછલી ભરાય છે. જો ફેમિલી,
એમ.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ ફેમિલી, તો અહીંયા નીચે નાખેલી છે. જો જવારમાં કણે કણમાં ઝાડમાં ફસાય છે. વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે એને આપણે કાઢવાની છે ઝાડમાંથી. તો આવી રીતે કંઈક આપણી બોટમાં આજે તાલર ફિશ ફસાય છે ઝાડમાં. જુઓ ફેમિલી, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે.
ફેરીને કાઢવાની હોય છે.
એને પણ કશું મૂકી દે ને જરા બે આ બધી બધ જતો હે બહુ આવી
લઈ ગયું પછી અંદર.
વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફેમિલી,
લીલી લીલી છે ત્યાં ઉકાઈ જાય ને પાછી તૂટી જાય. ગાંઠી ગાંઠી પૂરી છો.
તો આવી રીતે કંઈક જાળને કાઢી અને ખંખેરવાની હોય છે. આવી રીતે તેને કાઢવાની હોય છે ફેમિલી. જો આવી રીતે હેઠે તે ખરતી જાય છે અને આવી રીતે જાળ સામે સામે તાણવાનો હોય છે.
હા, માછલી અલગ અલગ ખાવાની.
જો ફેમિલી, આવી રીતે કંઈક આપણી બોટમાં તાલર ફિશ ફસાય છે. જો ફેમિલી, કેટલી બધી છે તાલર ફિશ.
થોડી થોડી આવે. થોડી
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો મારી ચેનલ પર આવતા રહેશે ફેમિલી. જો આવી રીતે નજીકથી તમને દેખાડું, આવી રીતે તાલર ફિશ જાળમાં ફસાય છે. જો આ બધી તાલર ફિશ જ છે ફેમિલી. બોટમાં આપણી જાળમાં આવી રીતે તાલર ફસાય છે.
ઉભા તો અહીં.
તો ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરી મળશું એક આપણે નવા વિડીયોમાં ફેમિલી.